Durga માત કી જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavnomahima ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રી દુર્ગા અષ્ટોત્તર શતનામાવલી, મા દુર્ગાના એકસો આઠ નામ. પહેલું નામ છે સતી, બીજું નામ છે સાધ્વી, ત્રીજું નામ છે ભવપ્રીતા, ચોથું નામ છે ભવાની, પાંચમું નામ છે ભવમોચિની, છઠ્ઠું નામ છે આર્યા, સાતમું નામ છે દુર્ગા, આઠમું નામ છે આધ્યા, નવમું નામ છે ત્રિનેત્રા, દસમું નામ છે શુલધારિણી, અગિયારમું નામ છે પિનાકધારિણી, બારમું નામ છે ચિત્રા, તેરમું નામ છે ચંદ્રઘંટા, ચૌદમું નામ છે મહાતપા, પંદરમું નામ છે મન, સોળમું નામ છે બુદ્ધિ, સત્તરમું નામ છે અહંકારા, અઢારમું નામ છે ચિત્તરૂપા, ઓગણીસમું નામ છે ચિંતા, વીસમું નામ છે ચિતિ, એકવીસમું નામ છે સર્વમંત્રમયી, બાવીસમું નામ છે સત્તા, ત્રેવીસમું નામ છે સત્યાનંદ સ્વરૂપિણી, ચોવીસમું નામ છે અનંતા, પચીસમું નામ છે ભાવિની, છવ્વીસમું નામ છે ભાવ્યા, સત્યાવીસમું નામ છે ભવ્યા, અઠ્યાવીસમું નામ છે અભવ્યા, ઓગણત્રીસમું નામ છે શાંભવી, ત્રીસમું નામ છે દેવમાતા, એકત્રીસમું નામ છે ચિંતા, બત્રીસમું નામ છે રત્નપ્રિયા, તેત્રીસમું નામ છે સર્વવિધા, ચોત્રીસમું નામ છે દક્ષકન્યા, પાંત્રીસમું નામ છે દક્ષયજ્ઞ વિનાશિની, છત્રીસમું નામ છે અપર્ણા, સાડત્રીસમું નામ છે અનેકવર્ણા, આડત્રીસમું નામ છે પાટલા, ઓગણચાલીસમું નામ છે પાટલવતી, ચાલીસમું નામ છે પટતાંબર પરિધાના, એકતાલીસમું નામ છે કલમંજરી રંજીની, બેતાલીસમું નામ છે અમેય વિક્રમા, તેતાલીસમું નામ છે ક્રૂરા, ચુમ્માલીસમું નામ છે સુંદરી, પિસ્તાલીસમું નામ છે સુરસુંદરી, છેતાલીસમું નામ છે નવદુર્ગા, સુડતાલીસમું નામ છે માતંગી, ઉણતાલીસમું નામ છે મતંગ મુનિ પૂજિતા, ઓગણપચાસમું નામ છે બ્રાહ્મી, પચાસમું નામ છે માહેશ્વરી, એકાવનમું નામ છે ઐન્દ્રી, બાવનમું નામ છે કૌમારી, ત્રેપનમું નામ છે વૈષ્ણવી, ચોપનમું નામ છે ચામુંડા, પંચાવનમું નામ છે વારાહી. છપ્પનમું નામ છે લક્ષ્મી. સત્તાવનમું નામ છે પુરુષાકૃતિ. અઠ્ઠાવનમું નામ છે વિમલા. ઓગણસાઠમું નામ છે ઉત્કર્ષિની. સાઠમું નામ છે જ્ઞાના. એકસઠમું નામ છે ક્રિયા. બાસઠમું નામ છે નિત્યા. ત્રેસઠમું નામ છે બુદ્ધિદા. ચોસઠમું નામ છે બહુલપ્રિયા. પાસઠમું નામ છે સર્વવાહન વાહના. છાસઠમું નામ છે નિશુંભ હનની. સડસઠમું નામ છે મહિષાસુર મર્દિની. અડસઠમું નામ છે મધુકૈટભ હંત્રી. ઓગણસિત્તેરમું નામ છે ચંડમુંડ વિનાશિની. સિત્તેરમું નામ છે સર્વસુર વિનાશાની. એકોતેરમું નામ છે સર્વદાન વધાતિની. બોતેરમું નામ છે સર્વશાસ્ત્રમયી. તોતેરમું નામ છે સત્યા. ચિમ્મોતેરમું નામ છે સર્વાસ્ત્રધારિણી. પંચોતેરમું નામ છે અનેક શસ્ત્રહસ્તા. છોતેરમું નામ છે અનેકાસ્ત્રધારિણી. સિત્તોતેરમું નામ છે કુમારી. ઇઠ્ઠોતેરમું નામ છે એક કન્યા. ઓગણએંસીમું નામ છે કિશોરી. એંસીમું નામ છે યુવતી. એક્યાસીમું નામ છે યતિ. બ્યાસીમું નામ છે અપ્રૌઢા. ત્યાસીમું નામ છે પ્રૌઢા. ચોર્યાસીમું નામ છે વૃદ્ધ માતા. પંચ્યાસીમું નામ છે બલપ્રદા. છ્યાસીમું નામ છે મહોદરી. સત્યાસીમું નામ છે મુક્તકેશી. અઠ્યાસીમું નામ છે ઘોરરૂપા. નેવ્યાસીમું નામ છે મહાબલા. નેવુંમું નામ છે અગ્નિજ્વાલા. એકાણુંમું નામ છે રૌદ્રમુખી. બાણુંમું નામ છે કાલરાત્રિ. ત્રાણુંમું નામ છે તપસ્વિની. ચોરાણુંમું નામ છે નારાયણી. પંચાણુંમું નામ છે ભદ્રકાળી. છન્નુંમું નામ છે વિષ્ણુમાયા. સત્તાણુંમું નામ છે જલોધરી. અઠ્ઠાણુંમું નામ છે શિવદૂતી. નવ્વાણુંમું નામ છે કરાલી. સોમું નામ છે અનંતા. એકસો એકમું નામ છે પરમેશ્વરી. એકસો બેમું નામ છે કાત્યાયની. એકસો ત્રણમું નામ છે સાવિત્રી. એકસો ચારમું નામ છે પ્રત્યક્ષા. એકસો પાંચમું નામ છે બ્રહ્મવાદિની. એકસો છમું નામ છે બહુલા. એકસો સાતમું નામ છે સદાગતિ. એકસો આઠમું નામ છે જયા. બોલો દુર્ગા માત કી જય.